દિલ્હી- મુંબઇ એક્સપ્રેસ હાઇવે ઉપર આમોદના માતર ગામ નજીક અલ્ટો ગાડી અને ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયેલા અકસ્માતમાં એકનું મોત નિપજવા પામ્યું હતું. દિલ્હી- મુંબઇ એક્સપ્રેસ હાઇવે ઉપર આમોદ તાલુકાના માતર ગામ નજીક બ્રીજ ઉપર અલ્ટો ગાડીના ચાલકે ઓવરટેક કરવા જતાં ટેન્કર સાથે અકસ્માત સર્જાયો હતો. જેમાં ડ્રાઇવર સાથે બેઠેલા આધેડને ગંભીર ઇજા થવાથી તેઓનું મોત નિપજ્યું હતું. જ્યારે ડ્રાઇવરને સામાન્ય ઇજાઓ થતાં તેમને આમોદ આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી હતી. બનાવ અંગે પ્રાપ્ત માહિતી મુજબ અલ્ટો ગાડીના ચાલક ભાઈલાલભાઈ માનસિંહ સિંધા મારૂતિ અલ્ટોમાં પ્રફુલચંદ્ર કરુણાશંકર પંડ્યાને સાથે લઈ ભરૂચના ચાવજ ખાતે મૈયતમાં ગયા હતા. સવારના સાતેક વાગ્યે ચાવજ ગામેથી મરણ વિધિ પતાવી ઘરે પરત ફરતી વખતે દિલ્હી- મુંબઇ એક્સપ્રેસ હાઇવે ઉપર આમોદ તાલુકાના માતર ગામ નજીક આવેલ બ્રીજ ઉપર અલ્ટો ગાડીના ચાલક ભાઈલાલભાઈ સિંધાએ પોતાની ગાડી ઓવરટેક કરવા જતાં આગળ ચાલતા ટેન્કર સાથે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. જેમાં તેમની સાથે બેઠેલા પ્રફુલચંદ્ર કરુણાશંકર પંડ્યાને માથાના ભાગે તથા છાતીના ભાગે ગંભીર ઇજાઓ થતાં તેઓ બેભાન થઈ ગયા હતા. જ્યારે ડ્રાઇવરને સામાન્ય ઇજાઓ થઈ હતી. જેને બંનેને એકસો આઠ મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જ્યાં હાજર તબીબે પ્રફુલચંદ્ર કરુણાશંકર પંડ્યાને મરણ જાહેર કર્યા હતા અને ડ્રાઇવર ભાઈલાલભાઈને પ્રાથમિક સારવાર આપી રજા આપવામાં આવી હતી. બનાવ અંગે આમોદ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી હતી. યાકુબ પટેલ, ભરૂચ.